આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નવમી ગુજરાત બટાલિયન એનસીસી ની SV arts college NCC company અને ગુજરાત રાજ્ય નાગરિક સંરક્ષણ તાલીમ શાળા દ્વારા એક પદયાત્રા અને સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિરંગા યાત્રાને કોલેજના આચાર્ય ડૉક્ટર જગદીશ ચૌધરી, નાગરિક સંરક્ષણ તાલીમ શાળાના કમાન્ડન્ટ અને ડીવાયએસપી શ્રી એ એ શેખ, કારંજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પરાગ ચૌધરી અને સિવિલ ડિફેન્સ અમદાવાદ શહેરના ચીફ વોર્ડન શ્રી બાબુભાઈ ઝડપિયા દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રેલી એસવી આર્ટ્સ કોલેજથી નીકળી રિલીફ રોડ મુખ્ય માર્ગ થઈ રિલીફ રોડ ચાર રસ્તા, વીજળીઘર ચાર રસ્તા, સીદી સૈયદની જાળી, રૂપાલી ચાર રસ્તા થઈ હોમગાર્ડ ભવન સુધી પહોંચી હતી. આ રેલીમાં એનસીસીના વિદ્યાર્થીઓ, કેડેટ્સ સાયકલ અને ટુ વ્હીલર સાથે જોડાયા હતા. કેટલાક એનસીસીના વિદ્યાર્થીઓ પદયાત્રામાં પણ જોડાયા હતા. ડીવાયએસપી શ્રી એ એ શેખ, શ્રી પરાગ ચૌધરી અને શ્રી બાબુભાઈ ઝડપિયા સહિત અનેક અધિકારીઓ, પદાધિકારીઓ, નાગરિક સંરક્ષણના વોલન્ટિયર્સ, વોર્ડનો તમામ પણ આ પદયાત્રામાં જોડાયા હતા. 3થી 4 કિલોમીટર લાંબી આ પદયાત્રામાં સૌ કોઈએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ભારત માતા કી જય, વંદે માતરમ વગેરે નારા સાથે આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ રેલીનું સમાપન હોમગાર્ડ ભવન ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં સાયકલ સવારોનું અને પદયાત્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું.